અરવલ્લી જિલ્લા પોલીસ સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ યોજાયો. આજના સમયમાં કોઈ પણ ઉંમરના લોકો નશીલા પદાર્થનું સેવન કરતા જોવા મળે છે, જેમાં નશીલા પદાર્થનું સેવન અને વેચાણ ગંભીર ગુનો છે, જેમાં અનેક લોકો પોતાના પરિવાર અને પોતાના જીવને દાવ પર લગાવી દેવામાં આવે છે. પારિવારિક અને સામાજિક તેમજ આર્થિક સ્થિતિ ઉપર સવાલ ઊભા થાય છે. માદક દ્રવ્યોનું વ્યસન ખૂબ જ ખરાબ છે, જેનાથી છુટકારો મેળવવો ખૂબ જ મુશ્કેલ છે. ડ્રગ્સના દૂષણને દૂર કરવા વહીવટીતંત્ર સાથે લોકોએ પણ સહયોગ આપવો જરૂરી છે. તેમજ ડ્રગ્સ સંબંધિત કાયદા કડક કરાતા તેમજ તેનું કડક રીતે અમલીકરણ કરવામાં આવે તો દૂષણને ડામી શકીએ છે. આ કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા શ્રી સૈફાલી બરવાલ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પ્રિયંકાબેન ડામોર, મોડાસા નગરપાલિકા પ્રમુખ શ્રી નીરજ શેઠ તેમજ અન્ય પદાધિકારીશ્રીઓ તેમજ અન્ય વહીવટીતંત્રના વિભાગીય વડાશ્રીઓ તેમજ મોટી સંખ્યામાં પોલીસ વિભાગના જવાનો અને કોલેજના વિદ્યાર્થીઓ રેલી અને કાર્યક્રમમાં જોડાયા હતા. રિપોર્ટર કનુ કરણ વાળંદ, મોડાસા.